Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ 9માં વિજ્ઞાન અને ટેકનોલોજીની આપણી વાર્ષિક પરીક્ષા જે મિત્રો એપ્રિલ માસમાં લેવામાં આવશે તે મિત્રો કુલ 80 ગુણનું પેપર તમારું પૂછાવાનું છે. કેવું પેપર પૂછાશે, કેટલા ગુણનું મિત્રો, કયા પાઠમાંથી કેટલા ગુણનું પૂછાવાનું છે, તમામ વિગત આપણે નવી બ્લુપ્રિન્ટ પ્રમાણે પ્રશ્નપત્રની વાત કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને મિત્રો અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. મિત્રો, નવી બ્લુપ્રિન્ટ પ્રમાણે સૌપ્રથમ પ્રશ્નપત્રનું પરિરૂપની વાત કરી લઈએ તો સૌપ્રથમ મિત્રો તમારે જે પ્રશ્ન નંબર 1 છે હેતુલક્ષી પ્રશ્નો, જે મિત્રો તમારે કુલ 24 ગુણનું પૂછાવાનો છે, એટલે કે એક એક વિકલ્પ આધારે જે પ્રશ્નો છે એ 24 ગુણના હશે. ટૂંક જવાબી પ્રશ્નની વાત કરીએ તો મિત્રો તમારે કુલ વિકલ્પ વિના એટલે કે 9 પ્રશ્નો ફરજિયાત લખવાના છે 13માંથી, જે મિત્રો એક પ્રશ્નના 2 ગુણ એમ 18 ગુણનું 2 2 ગુણનું પૂછાવાનું છે. પ્રશ્ન 3માં ટૂંક જવાબી પ્રશ્ન એટલે કે એક પ્રશ્નના 3 ગુણ, તો એવા મિત્રો 6 ગુણ ફરજિયાત લખવાના છે, 6 પ્રશ્નો, જેમાં મિત્રો તમારે કુલ 18 ગુણના મિત્રો પ્રશ્નો હશે. વિસ્તૃત જવાબી પ્રશ્ન મિત્રો કુલ 5 પ્રશ્નો ફરજિયાત લખવાના છે 8માંથી, અને મિત્રો તમારે કુલ 20 ગુણ હશે, એટલે કે એક પ્રશ્નના 4 ગુણ, એમ તમારે મિત્રો કુલ 80 ગુણનું તમારું પ્રશ્નપત્ર આવવાનું છે. હવે વિદ્યાર્થી મિત્રો ખાસ કરીને આપણે પાઠ પ્રમાણે ગુણભારની વાત કરી લઈએ તો તમારો પ્રશ્ન નંબર 1 છે આપણી આસપાસ દ્રવ્ય, એટલે કે મિત્રો પાઠ નંબર જે 1 છે તેમાંથી તમારે કુલ 7 ગુણનું પૂછાવાનું છે. બીજો પાઠ છે આપણી આસપાસના દ્રવ્યો શુદ્ધ છે, તેમાંથી 9 ગુણનું પૂછાશે. ત્રીજો પ્રશ્ન છે પરમાણુ અને અણુઓ, તેમાં મિત્રો કુલ 9 ગુણનું પૂછાવાનું છે. પરમાણુનું બંધારણ, જેમાં મિત્રો 10 ગુણનું પૂછાશે, વિકલ્પ 7 વિના મિત્રો 6 ગુણનું ફરજિયાત તમારે લખવાનું થશે. સજીવોના પાયાનો એકમ, તેમાં મિત્રો 7 ગુણ ફરજિયાત લખવાના છે, 11 ગુણનું પૂછાવાનું છે વિકલ્પ સાથે. છઠ્ઠો પાઠ છે પેશીઓ, તેમાંથી મિત્રો 10 ગુણનું પૂછાશે. ગતિ, એમાંથી મિત્રો 8 ગુણ. બળ તથા ગતિના નિયમો 9 ગુણ. ગુરુત્વાકર્ષણ, તેમાં મિત્રો 11 ગુણ. કાર્ય અને ઉર્જા 10મા પ્રકરણમાંથી 6 ગુણ. ધ્વનિ એમાંથી 9 ગુણ અને અન્ન સ્ત્રોતોના સુધારણા એમાંથી 10 ગુણ. એટલે કે વિદ્યાર્થી મિત્રો અહીંયા તમને આપેલા છે કુલ 80 ગુણ, એટલે કે આ જનરલ વિકલ્પ વિના એટલે કે તમારે જે ફરજિયાત પ્રશ્નો લખવાના છે એ કુલ 80 ગુણના હશે. વિકલ્પ સાથે તમને મિત્રો 109 ગુણ, એટલે કે અથવામાં જે પ્રશ્ન આવે છે એની સાથે ગણીએ તો 109 ગુણ છે. તો આવી રીતે તમારે ગુણભાર છે એ મિત્રો પ્રકરણ વાઇઝ પૂછાવાનું છે. હવે આપણે મિત્રો પ્રશ્નપત્રના પ્રારૂપ પ્રમાણેની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો પ્રશ્નપત્રનું માળખું કેવી રીતે રહેશે તો 1થી 24 પ્રકારના જે પ્રશ્નો પૂછાવાના છે એ ફરજિયાત રહેશે, જેમાં તમારે મિત્રો બહુવિકલ્પ પ્રકારના હેતુલક્ષી પ્રશ્નો, એમસીક્યુ પ્રશ્ન, ખરા ખોટા, ખાલી જગ્યા, વ્યાખ્યા, સૂત્ર, એકમો, અતિ ટૂંક જવાબી પ્રશ્નો, એક શબ્દ કે એક વાક્યમાં જવાબ આપો, પૂરું નામ, શોધ અને શોધક, આકૃતિમાં ભાગ ઓળખો, આપેલા શબ્દો પૈકી અસંગત ઓળખો, ક્રમમાં ગોઠવો, આલેખ આધારિત પ્રશ્ન, ચિત્ર ઓળખો, વિધાન કારણ સંબંધી ચકાસતા પ્રશ્ન, પૂર્ણ કરો, બરાબર, જોડકા જોડવાના આવશે, એવા પ્રકારના પ્રશ્નો છે મિત્રો તમારે પૂછવાના છે. કોઈપણ પ્રકારના 6 પ્રશ્નોથી વધી ન જાય તેની મિત્રો કાળજી લેવાની છે. એટલે કે ધારો કે તમારે વિકલ્પ છે એ વધુમાં વધુ તમને 5 ગુણ કે 6 ગુણનું પૂછી શકે છે. એવી રીતે ખરા ખોટા 3 ગુણના પૂછે, ખાલી જગ્યા 3 ગુણની પૂછે, એમ તમારે મિત્રો કુલ 24 ગુણનું અહીંયા પ્રશ્ન નંબર 1 વિભાગ નંબર એમાં પૂછાવાનું છે. વિભાગ બીની વાત કરીએ તો મિત્રો વિભાગ બીમાં તમારે કુલ 18 ગુણનું પૂછાવાનું છે, જેમાં દરેક પ્રશ્નના મિત્રો તમારે 2 ગુણ હશે, બરાબર. પછી મિત્રો 38થી 46 સુધીના પ્રશ્નો છે તે પણ 18 ગુણના હશે. દરેક પ્રશ્નના મિત્રો તમારે 3 ગુણ મળવાપાત્ર થશે. અને વિભાગ ડીની વાત કરીએ તો કુલ 20 ગુણનો વિભાગ ડી પૂછાશે, જેમાં 47થી 54 સુધીના પ્રશ્નો હશે. તેમાં મિત્રો દરેક પ્રશ્નના તમારે 4 ગુણ છે, એટલે કે કુલ તમારો 80 ગુણનું પ્રશ્નપત્ર રહેશે. મિત્રો સમગ્ર પ્રશ્નપત્રમાં વિજ્ઞાન વિષયનું હાર જળવાય તેવા વૈવિધ્યપૂર્ણ પ્રશ્નોનો સમાવેશ કરવાનો છે, જેવા કે વૈજ્ઞાનિક સમજૂતી આપવાના હશે, દાખલા પણ હશે, રાસાયણિક સમીકરણ આધારિત પ્રશ્નો, આકૃતિ, તફાવત, વ્યવહારિક અનુબંધ, અવલોકન વગેરે પ્રશ્નો મિત્રો પૂછાવાના છે. હવે વિદ્યાર્થી મિત્રો તમારું પ્રશ્નપત્ર કેવી રીતે રહેશે એની પણ વાત કરી લઈએ. જો અહીંયા વિભાગ નંબર એ છે એની અંદર મિત્રો તમારે પૂછાયેલું છે, બરાબર, તો 24 ગુણના પ્રશ્નો પૂછાવાના છે, જેમાં મિત્રો તમને અહીંયા આપેલું છે. પહેલો વિકલ્પ છે કે ચોકને પાણીમાં નાખતા બનતું દ્રાવણ ખાલી જગ્યા છે, તો સાચું, નીલમ, કલિત કે સંતૃપ્ત. તો આવી રીતે તમારે વિકલ્પ મિત્રો કુલ અહીંયા પૂછાવાના છે. તો અહીંયાથી જે મિત્રો તમારા મોડલ પેપરની અંદર જે મિત્રો વિકલ્પ આપેલા છે એ પણ ખાસ તૈયાર કરી લેવાના છે. તમને અહીંયા 5 ગુણના વિકલ્પો આપવામાં આવશે, એટલે કે તમારી જે વાર્ષિક પરીક્ષાની અંદર જે પ્રશ્નપત્ર પૂછાવાનું છે તેમાં તમારે કુલ 5 ગુણના વિકલ્પ રહેશે. જેમાં બીજો વિકલ્પ મિત્રો જોઈએ તો કોઈપણ રાસાયણિક પ્રક્રિયામાં દ્રવ્યનું સર્જન કે વિનાશ થતો નથી, આ વિધાન કયો નિયમ દર્શાવે છે એ પણ લખવાનું છે. પછી RERનું પૂરું નામ. ચોથું છે એવી કઈ પેશી છે જેમાં સ્પષ્ટ આંતરકોષીય અવકાશ જોવા મળે છે. અને 5, રિયો પર્ણમાં વાયુરંધ્ર જોવા માટે પર્ણના આડછેદ પર તમે કયું અભિરંજક વાપરશો. તો આવા 5 વિકલ્પો મિત્રો પૂછાવાના છે, તેના મિત્રો સાચા જવાબો તમારે કોમેન્ટ બોક્સમાં આપવાના રહેશે. એના પછી મિત્રો આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એ મિત્રો તમારે કુલ 3 ગુણના ખરા ખોટા પૂછાવાના છે. જે 6થી ને 8માં પ્રશ્ન છે, 6, 7, 8 એ ખરા ખોટાના હશે. અહીંયા વિધાનો આપેલા છે એ મિત્રો ખાસ તૈયાર કરી લેજો. ખાલી જગ્યા પૂરો, તો એ મિત્રો તમને વિકલ્પ સાથે ખાલી જગ્યા કુલ આપવામાં આવશે. 5 ગુણની ખાલી જગ્યા આપવામાં આવશે, બરાબર. એના વિકલ્પો પણ તમને અહીંયા આપવામાં આવેલા છે, તો આ વિકલ્પો પણ ખાસ મિત્રો જોઈ લેવાના છે. પછી ટૂંક જવાબી પ્રશ્નો છે, એમ મિત્રો તમારે કુલ 6 ગુણના ટૂંક જવાબી પ્રશ્ન પૂછાવાના છે. કેવા પ્રશ્ન પૂછાશે એની વાત કરીએ તો જેમ કે પદાર્થનું તાપમાન માપવા લેક્ટોમીટર વાપરશો કે થર્મોમીટર, બરાબર? તો અહીંયા તમને જવાબ તો અંદર આપી દીધા છે, લેક્ટોમીટર કે થર્મોમીટર. તો કે ભાઈ પદાર્થનું તાપમાન માપવા આપણે થર્મોમીટરનો ઉપયોગ કરીએ છીએ, બરાબર? એવી રીતે. પછી 15, પાણીમાં 10% ઇથાઇલ આલ્કોહોલ છે, તેમાં દ્રાવ્ય અને દ્રાવક જણાવો, બરાબર? દ્રાવ્ય છે કે દ્રાવક? પછી 16મો પ્રશ્ન છે, કોષોનો આકાર અને કદ શાના સંબંધિત હોય છે? 17મો પ્રશ્ન, પૃથ્વી પરના ગુરુત્વ પ્રવેગનું મૂલ્ય જણાવો. 18મો છે, Na+ અને SO4 2- દ્વારા બનતા રાસાયણિક પદાર્થનું અણુસૂત્ર લખવાનું આવે, બરાબર? પછી પરિસ્થિતિ અ કે ઉચ્ચ કક્ષાના બીજોનો ઉપયોગ, સેન્દ્રિય ખાતરનો ઉપયોગ. પરિસ્થિતિ બી, સામાન્ય કે બીજાનો ઉપયોગ, રાસાયણિક ખાતરનો વધુ ઉપયોગ. જણાવો કે પાક અને જમીન માટે ઉપરોક્ત બેમાંથી કઈ પરિસ્થિતિ લાભદાયક છે? તો મિત્રો, આપણે કહી શકીએ કે ઉચ્ચ કક્ષાના બીજોનો ઉપયોગ, સેન્દ્રિય ખાતરનો ઉપયોગ એ વધારે યોગ્ય છે, બરાબર? તો આવી રીતે તમારે પણ જવાબ આપવાના રહેશે. આવા પ્રશ્નો પૂછાઈ શકે છે તમારી પરીક્ષામાં. પછી માગ્યા મુજબ જવાબ આપવાના આવશે. તે પણ મિત્રો અહીંયા, બરાબર, 20, 21, 22 અને 23 એમ 4 પ્રશ્નો છે, એ માગ્યા મુજબના પ્રશ્નો છે એ પૂછાવાના છે. અને મિત્રો, 24મો પ્રશ્ન તમને જોડકા સ્વરૂપે પૂછાવાનો છે, એક જ પ્રશ્ન છે, જેમ કે જડત્વનો નિયમ કોણે શોધ્યો છે, બરાબર? તો કે ગેલેલિયો. તો ગતિનો બીજો નિયમ કોણે શોધ્યો? તો કે ભાઈ ન્યૂટને શોધ્યો છે. તો આ પ્રશ્નો છે, આવી રીતે તમારે 24 ગુણના પ્રશ્નો પૂછાવાના છે. વિભાગ બીની મિત્રો વાત કરવા જઈ રહ્યા છીએ, જેમાં તમારે એક પ્રશ્નના 2 ગુણ એમ 18 ગુણનું છે. જેમ કે વ્યાખ્યા આપો, ઉત્કલન બિંદુ અને બાષ્પીભવન, આવી વ્યાખ્યા પૂછાઈ શકે છે. 26મો પ્રશ્ન છે મિત્રો કે ભાઈ એક વિદ્યાર્થી પ્રયોગશાળામાં પ્રયોગ કરતી વખતે 32 ગ્રામ ઓક્સિજનમાં 4 ગ્રામ હાઇડ્રોજન બાળે છે ત્યારે 36 ગ્રામ પાણી પ્રાપ્ત કરે છે. જો તે 64 ગ્રામ ઓક્સિજનમાં 4 ગ્રામ હાઇડ્રોજનને બાળે તો તે કેટલા ગ્રામ પાણી છે પ્રાપ્ત કરશે? રાસાયણિક સંયોગીકરણનો કયો નિયમ તમારા જવાબનું સમર્થન કરશે એ લખવાનો આવશે. 27મો પ્રશ્ન, જેમ કે HNO3ના આણ્વીય દળની ગણતરી કરો. પછી 28મો પ્રશ્ન છે, સમસ્થાનિકોના કોઈપણ બે ઉપયોગ લખો. 29મો છે, અન્નવાહક પેશીના ઘટકો, બરાબર? 30મો, નીચે આપેલી આકૃતિમાં આપેલ ભાગોના નામ શોધો, જેમ કે ચેતાતંતુ, શિખાતંતુ, કોષકેન્દ્ર, અક્ષતંતુ. તો આમાંથી કયો આવશે એ તમારે અહીંયા ભાગના નામ લખવાના છે. એવી રીતે મિત્રો 30મો છે, ચેતાપેશીના બે લક્ષણો જણાવો, બરાબર? ફક્ત દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે છે, તમારે આકૃતિનો ઉપયોગ કરવાનો છે. દ્રષ્ટિહીન વ્યક્તિઓને આ પ્રશ્નનો જવાબ આપવાનો આવશે. 31મો પ્રશ્ન છે, અંતર અને સ્થાનાંતર વચ્ચેનો ભેદ જણાવો, બરાબર? પછી 32મો પ્રશ્ન મિત્રો એક તમને આપેલો છે દાખલા સ્વરૂપે, એ લખવાનો છે. 32મો પ્રશ્ન બીજો આવશે, એ દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે છે. 33મો પ્રશ્ન મિત્રો છે, નીચેના વ્યવહારમાં બનતી ઘટનાનું વર્ણન કરેલ છે, તે વર્ણનના આધારે નીચે પૂછેલા પ્રશ્નોના જવાબ આપો. બરાબર? ઘટના કે તમે જોયું હશે કે ક્રિકેટ મેચ દરમિયાન મેદાનમાં ખેલાડી ખૂબ જ ઝડપથી આવતા દડાને કેચ કરતી વખતે હાથને પાછળથી બાજુએ લઈ જાય છે. તો પ્રશ્નો એના ઉપરથી તમારે આપવાના છે કે ભાઈ, પહેલો પ્રશ્ન છે કે ઉપરોક્ત ઘટના સાથે સંકળાયેલા ગતિના નિયમને ઓળખો અને બીજું, ખેલાડી કેચ કરતી વખતે હાથને પાછળની બાજુએ લઈ જાય છે તો તેનું વૈજ્ઞાનિક કારણ જણાવો. બરાબર? તેવી રીતે 34મો પ્રશ્ન છે કે ગતિના ત્રીજા નિયમ અનુસાર આપણે જ્યાં કોઈ વસ્તુને ધક્કો મારીએ ત્યારે તે વસ્તુ તેટલા જ બળથી આપણને વિરુદ્ધ દિશામાં મિત્રો ધક્કો મારતો હોય છે. જો આ વસ્તુ રસ્તાને છેડે ઊભેલો ટ્રક હોય તો આપણા દ્વારા લગાડેલ બળથી તે ગતિમાં આવતી નથી. એક વિદ્યાર્થી ઘટનાને સમજતા કહે છે કે બે બળો સમાન અને પરસ્પર વિરુદ્ધ દર્શાવે છે, દિશામાં વિરુદ્ધ દિશામાં છે, જે પરસ્પર એકબીજાને અસર નાબૂદ કરે છે. તો આ વર્ણન પરથી તમે બતાવો કે ટ્રક ગતિમાં કેમ નથી આવતી. બરાબર? તો આ પણ જવાબ લખી શકાય. 35મો પ્રશ્ન છે, પાવરની વ્યાખ્યા આપો તથા વોટ અને કિલો વોટ વચ્ચેનો સંબંધ જણાવો. તો આવા આવા પ્રશ્નો છે મિત્રો તમારી પરીક્ષામાં મિત્રો આવવાના છે. ખાસ મિત્રો આ પ્રશ્નો છે એકવાર તૈયાર કરી લેજો. તમે પરીક્ષાની અંદર જાઓ છો તેના પહેલાં ચોક્કસ તમારી પરીક્ષામાં મિત્રો આવવાની શક્યતા વધી જશે. નીચેનામાંથી સૌથી વધુ શું પ્રાપ્ત થાય છે? બરાબર? તે પણ કોષ્ટકમાં લખો. જેમ કે કાર્બોદિત છે, પ્રોટીન અને વિટામિન. તો આમાંથી તમને પ્રોટીન, કાર્બોદિત અને વિટામિન ખનિજ તત્વો કયા છે એ તમારે અલગ પાડવાના છે. વિભાગ સીની વાત કરીએ તો અહીંયા મિત્રો દરેક પ્રશ્નોનો તમારે 3 ગુણ મળવાપાત્ર થાય છે. જેમ કે 38મો પ્રશ્ન છે, નીચેના કોષ્ટકમાં ખૂટતી માહિતી ભરો. બરાબર? ગુણધર્મ છે, દળ, ઘન અવસ્થા, તો કે ચોક્કસ દળ હોય, પ્રવાહી અવસ્થામાં હોય કે ના હોય, વાયુ અવસ્થામાં સહી અવસ્થા હોય, પછી કદ, બરાબર? તો એ પણ લખવાનું છે. ઘન, પ્રવાહી અને વાયુ અવસ્થામાં એની અવસ્થા લખવાની છે. આકાર, તો આકારને પણ મિત્રો તમારી ઘન અવસ્થા, પ્રવાહી અને વાયુ અવસ્થા લખવાની રહેશે. એ રીતે મિત્રો 39મો પ્રશ્ન મિત્રો અહીંયા વર્ગીકરણ કરવાનો છે ભૌતિક ફેરફાર તથા રાસાયણિક ફેરફારની અંદર. 40મો પ્રશ્ન પણ મિત્રો આકૃતિ સાથે તમને અહીંયા આરપાર પસાર થઈ શકે છે કે નહીં, તો એની નીચે પ્રશ્ન આપેલા છે એ મિત્રો તમારે સમજૂતી આપવાની છે. અથવામાં પ્રશ્ન છે 40મો એ તમારે દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે રહેશે. કલીલ દ્રાવણના ગુણધર્મો જણાવો, એ ફક્ત દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે છે. પછી 41મો પ્રશ્નની અંદર મિત્રો કોયડા પૂરા કરવાના છે. બરાબર? આ જે કોયડા છે આ પ્રશ્નો તમારી પરીક્ષામાં આવશે મિત્રો. અથવામાં તમને દ્રષ્ટિહીન વિદ્યાર્થી માટે મિત્રો અહીંયા આપેલો છે, સંજ્ઞા પરથી તત્વોના નામ જણાવવાના કીધેલા છે. પછી 42મું છે, જલવાહક પેશી અને અન્નવાહક પેશીની જટિલ પેશી શા માટે કહે છે, તે બંને એકબીજાથી કેવી રીતે અલગ પડે છે. પછી મિત્રો અહીંયા પ્રશ્નોના જવાબ આકૃતિ ઉપરથી આપવાના આવશે. તો આવા આવા પ્રશ્નો મિત્રો તમારી પરીક્ષામાં પૂછવાની શક્યતા વધી જાય છે. ટૂંક નોંધ લખો, ભડકો, પછી પરાધ્વનિના કોઈ પણ 3 ઉપયોગ લખો. એવી રીતે મિત્રો વિભાગ ડીની વાત કરીએ તો વિભાગ ડીમાં પણ મિત્રો તમારે કુલ 47થી 54 સુધીના પ્રશ્નો છે, એમાંથી 5 પ્રશ્નો ફરજિયાત લખવાના છે, બરાબર? 90થી 120 શબ્દોની અંદર ને માત્ર 4 ગુણની અંદર એક પ્રશ્ન આવશે, એટલે કે વિસ્તૃત જવાબના પ્રશ્નો છે. એક પ્રશ્નના 4 ગુણ, એવા 5 પ્રશ્નો છે, એમ તમારે 20 ગુણનો વિભાગ ડી આવશે. કેવા પ્રશ્નો પૂછાશે તો મિત્રો તમે જોઈ શકો છો, 47, 48, 49માં જે પ્રશ્નો આપેલા છે આ પ્રશ્નો તમારે તૈયાર કરવાના છે. આવા જ પ્રશ્નો તમારી પરીક્ષામાં પણ મિત્રો આવવાની શક્યતા વધારી દેશે. તો ખાસ મિત્રો આ જે પ્રશ્નો છે એ ખાસ મિત્રો એકવાર વાંચી લેજો, સમજી લેજો, તૈયાર કરી લેજો, જેમાંથી કરી તમારી પરીક્ષામાં મિત્રો પ્રશ્ન પૂછાય તો તમે સારી રીતે લખી શકો. ચાલો મિત્રો, અમે આશા રાખીએ તમને આપણા વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વિડીયો ગમે હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનો પણ ન ભૂલતા.